અમરેલી શહેરમાં એક જ દિવસમાં રખડતા શ્વાનોએ હાહાકાર મચાવ્યો. અલગ અલગ વિસ્તારમાં શ્વાનોએ પિસ્તાળીસ લોકોને બચકા ભર્યા, જેમાં દસ બાળક, ચાર મહિલા અને એકત્રીસ પુરુષ સમાવિષ્ટ છે. ગઈકાલે બપોરથી સાંજ સુધીમાં ગજેરાપરા શાક માર્કેટ, નાગનાથ મંદિર પાસે, માણેકપરા, સંકુલ રોડ સહિત નવ જેટલા વિસ્તારમાં આ ઘટનાઓ બની. લોકોમાં ભયનો માહોલ છે અને મોડી રાત સુધી અમરેલી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સારવાર માટે અવરજવર રહી. અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનોનો આતંક છે. શહેરથી ગ્રામ્ય વિસ્તાર સુધી રોજ બચકા ભરવાના કેસ નોંધાઈ રહ્યા છે. અગાઉ ચિતલ, જસવંતગઢ જેવા ગામમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે, જ્યાં સીસીટીવીમાં બાળક પર હુમલો પણ કેદ થયો હતો. હાલ શ્વાનના આ વર્તન પાછળ પ્રજનન ઋતુની અસર હોવાનું અનુમાન છે, પરંતુ ચોક્કસ કારણ સ્પષ્ટ નથી. નગરપાલિકા હવે હરકતમાં આવી છે અને ટીમ બનાવી કાર્યવાહી શરૂ કરી છે. લોકો કાયમી નિરાકરણની માંગ કરી રહ્યા છે.
કુલ આપણે એક દિવસમાં પિસ્તાલીસ ડોગ બાઇટના કેસીસ નોંધાયા હતા. એમાંથી કુલ દસ બાળકો, ચાર મહિલાઓ તથા એકત્રીસ મેલ પેશન્ટ્સ હતા. કાલે જેટલા બી પેશન્ટ્સ આવ્યા તેમને આપણે ટીટી અને એઆરવી ના ડોઝ આપ્યા હતા અને એના ઉપરાંત જે કેટેગરી થ્રી વુન્ડ હતું એને આપણે એઆરએસ ના ડોઝ પૂરેપૂરા આપ્યા છે. અને
આ વિસ્તારમાં ડોગ બાઇટના ઘણા કેસો બન્યા છે અને અવારનવાર વહેલી સવારે લોકો જ્યારે ચાલવા નીકળે છે, નાના બાળકો, વિદ્યાર્થીઓ જ્યારે સ્કૂલે જતા હોય ત્યારે પણ આ ડોગ એમની પાછળ પડતા હોય છે અને બચકા ભરી લેતા હોય છે. તો નગરપાલિકાને વિનંતી કરવામાં આવે કે તેઓ આ અંગે ઘટતી કાર્યવાહી તાત્કાલિક કરે.
હા, શ્વાનોનો આતંક મને કાલે જ ખબર પડી કે કાલે લગભગ પિસ્તાલીસ થી પણ વધારે કેસ નોંધાણા. ગઈકાલે હું અમરેલી શાક માર્કેટમાં હતો ત્યારે લોકો પાસેથી મને એવું જાણવા મળ્યું કે જે શાક માર્કેટ છે ને સૌથી વધારે કૂતરાનો આતંક છે અને કૂતરા ત્યાં કરડ્યા છે. નાના નાના બાળકો પણ ભોગ બન્યા છે, સ્ત્રીઓ પણ ભોગ બન્યા છે. સ્ત્રીઓ હારે નાના નાના બાળકો શાક માર્કેટમાં આવતા હોય ત્યારે આ બનાવ બન્યો છે.
અત્યારે શિયાળાની સિઝન છે અને મોટાભાગે એમના બચ્ચા હોવાના કારણે સુરક્ષાને ધ્યાને રાખીને આવું બધું ઘટના બનતી હોય છે. નગરપાલિકા વિસ્તારમાં કુલ નવેક એવા વિસ્તારો, જગ્યાઓ છે કે જ્યાંથી આ ડોગ બાઇટના કેસ જોવા મળ્યા છે અને નગરપાલિકા અમે ત્રણ ટીમો બનાવી છે અને તકેદારીના ભાગરૂપે આ ટીમ છે એ પેટ્રોલિંગ કરી અને બને ત્યાં સુધી ડોગ બાઇટ ના થાય એના માટે અમે કાર્યવાહી.